અમદાવાદમાં પાર્સલમાં બ્લાસ્ટના સમાચાર મળી રહ્યા છે અને ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ સહિત ઉચ્ચ પોલીસ અમલદારોનો કાફલો સ્થળ પર પહોંચી ચૂક્યો છે. આ ઘટનાને લઈને જે વ્યક્તિના ઘરે આ બ્લાસ્ટ થયો છે તેનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક મોટા સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક સોસાયટી છે, ત્યાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. પીડિત છે તેનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેના કહેવા મુજબ કોઈ વ્યક્તિ બહારથી આવે છે, તેની મમ્મીને પાર્સલ આપે છે અને રિમોટ દબાવે છે, તેમાં બ્લાસ્ટ થાય છે. આ બ્લાસ્ટની ઘટનામાં બે વ્યક્તિ ઈજાગ્રસ્ત પણ થયા છે અને આ ઘટનાને પગલે ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ સહિત પોલીસ અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચી ચૂક્યો છે. શું કહી રહ્યા છે આ વ્યક્તિ જેમના ઘરે બ્લાસ્ટ થયા છે તે પણ આપ સાંભળી લો.
હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે પાંચ વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
તો તમારી કોઈની સાથે દુશ્મની હોય કે એવું?
કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું.
હાલ આ મામલે પોલીસના અધિકારીઓ અને અમલદારો ત્યાં પહોંચ્યા છે. તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. તપાસના અંતે સાચી વાત બહાર આવશે અને પછી જ ખબર પડશે કે આ બ્લાસ્ટની ઘટનામાં શું મામલો જોડાયેલો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News Digital ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.